ભુજના રાપર તાલુકાના ભીમાસર ગામે ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાના વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે ધારાસભ્ય શ્રીએ આરોગ્યથી અનાજ સુધીની સુધી કલ્યાણકારી યોજનાઓનો લાભ લેવા અપીલ કરી હતી તેમજ વિકસિત સંકલ્પ યાત્રાનું મહત્વ સમજાવીને વડાપ્રધાન શ્રીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવામાં સહભાગી બનવા અનુરોધ કર્યો હતો વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથને ગ્રામજનો દ્વારા હર્ષભેર આવકાર આપવામાં આવ્યો હતો ધારાસભ્ય શ્રી સહિત કરીને સ્વાગત દ્વારા ગીત કચ્છી સંસ્કૃતિ મુજબ મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સરકાર શ્રીની યોજનાઓ જેવી કે આયુષ્માન કાર્ડ થતા લાભો તેમજ ખેતી વિષયક યોજના વિશેની માહિતી આપવામાં આવી હતી ગ્રામજનોએ વિકસિત ભારત સંકલ્પ યાત્રા શ્રીનો રેકોર્ડેડ વિડીયો સંદેશ નિહાળ્યો હતો મેરી કહાની મેરી ઝુબાની હેઠળ લાભાર્થીઓએ સરકારશ્રીની યોજનાઓના લાભ અંગે પોતાના પ્રતિભાવ આપીને સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો સરકારશ્રીની વિવિધ યોજના જેવી કે પી એમ ઉજ્જવલા યોજના હેથર ગેસ કીટ એન એફ એસ એ કાર્ડ આંબેડકર આવાસ યોજના લાભાર્થીને મકાન સહાય આયુષ્યમાન કાર્ડ વગેરે લાભો લાભાર્થીઓને આપવામાં આવ્યા હતા આ પ્રસંગે ઉપસ્થિત નાગરિકોએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સ્વપ્નને સાકાર કરવામાં પોતાની ભાગીદારી નોંધાવવા સંકલ્પ લીધા હતા આ પ્રસંગે ગામના પદાધિકારી પદાધિકારીશ્રી અધિકારીશ્રીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા રાઠોડ ટીવી ટીવીટી ન્યૂઝ કચ્છ